તો hello guys, welcome to back my YouTube channel, my name is Chirag. તો આપણે ફરીથી પાછા નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે આપણે ફરવા જઈએ છીએ મહાદેવના મંદિરે. તો એન્ડ તક બને રહેજો બ્લોગમાં, તો બતાવો તમને. ચાલો આગળનો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે કેનાલે ઊભા છે, તમને બતાવું મેં કેનાલનું પાણી. આ છે કેનાલ, તમે જોઈ શકો છો. આપણે અત્યારે મહાદેવના ચાંદલે જવાનું છે. ફ્રેન્ડ પણ આવી ગયા છે, તમને એમની જોડે મુલાકાત કરાવું, બતાવું તમને. ચાલો, આપણી જોડે યશ પણ આવી જશે ને મિહિર પણ આવી જશે. હાય કર દે મિહિર. યશ. તો જઈએ આપણે તઈ જઈને કન્ટિન્યુ કરીએ આગળ, બતાવું. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે મંદિરે, મહાદેવના મંદિરે. આ છે મંદિર,
આવે.
આ છે ગાઈસ મંદિર. આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ. તો ગાઈસ, આપણે ગાડી મૂકી દીધી છે, હવે જઈએ આપણે મંદિર બાજુ, બતાવો તમને. ચાંદલ આવી ગયા છે આપણે. આ છે ગાઈસ મહાદેવનું મંદિર. જઈએ આપણે અંદરની તરફ, બતાવું તમને, દર્શન કરાવું તમને. પકડે કેવું આવે તમને?
હમ.
તો ગાઈસ, આ બાજુ ગણેશજીની મૂર્તિ છે અને આ બાજુ તમે જોઈ શકો છો નદી. આવું કંઈક છે. તો ચાલો ગાઈસ, હવે આપણે ફરીએ, આપણે અંદરનો નજારો બતાવું તમને. તમે જોઈ શકો છો, આવો કંઈક નજારો છે, વ્યૂ. અને સામેની તરફ છે મહાદેવની મૂર્તિ. આપણે તઈ જઈએ, બતાવું તમને. આ છે મૂર્તિ, અહીંથી જવાય છે. તો બને રહેજો બ્લોગમાં, બતાવું તમને. આગળ યશ ને મીર જાય છે અને આવો કંઈક નજારો છે આ બાજુ, જોઈ શકો છો તમે. આ લોકેશન છે, આવી કંઈક લોકેશન તમે જોઈ શકો છો.
હા, ચાંદલ જવાનું છે ગાઈસ. તમે મારા બ્લોગમાં આપણે ચેનલ પર જોજો બ્લોગ. અહીંનું મેં બનાવેલો છે બ્લોગ, અહીં થોડું ઘણું બતાવેલો છે. આપણે વરસાદની સિઝનમાં આવેલા છે અને સામેની તરફ છે મહાદેવની મૂર્તિ. અને આગળ જઈએ, બતાવું તમને ફરી આપણે. તમે જોઈ શકો છો, આવો કંઈક વ્યૂ છે. આ છે તળાવ ગાઈસ, તમે જોઈ શકો છો આ તળાવ છે. હવે ઘાસના લીધે પાણી દેખાય ના તમને, દેખાય છો પાણી પણ છે થોડું થોડું. અને આ આગળની તરફ જઈએ આપણે, આપણે જઈએ જઈશું. આ છે કમળ, જઈએ આપણે આગળ. ચાલો તો ગાઈસ, આ બાજુ પણ તળાવ છે, તમે બતાવો. ચાલો, અમે કમળ નહીં જોઈ શકો છો તમે. આ છે તળાવ અને આગળ મહાદેવની મૂર્તિ જોઈ શકો છો તમે. જઈએ આપણે આગળ અને અહીં આપણે દર્શન કરાવ્યા, આપણે મરીજીને આવ્યા, આપણે મહાદેવને શિવલિંગ જોવા. અહીંથી જઈને આવ્યા, હવે અહીંથી આપણે જઈએ આગળ. આ છે મહાદેવની મૂર્તિ, દર્શન કરી લેજો તમે. આપણે હવે આ બાજુ જઈએ. તો ગાઈસ, આ તળાવ તમે જુઓ, પાણી ભરાયેલું છે પૂરું. આવું કંઈ તળાવ છે. તો ગાઈસ, તમને બતાવો, ચાલો નજીકથી મહાદેવની મૂર્તિ. જઈએ નજીક. અને આ બાજુ નંદીજી છે અને આ બાજુ મહાદેવની મૂર્તિ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે ફરી લીધું છે મસ્ત અને હવે આપણે ઘરની તરફ જ જવાનું છે, એટલે બ્લોગનો એન્ડ કરી નાખીએ. I hope તમને બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા બ્લોગ જોવા માટે. આગળ લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે બધા બહુ બ્લોગો આવશે આપણી ચેનલ પર. ડીજેના, બેન્ડના ઓલ બ્લોગો આવશે આ ચેનલ પર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને Instagram પર ફોલો કરી નાખજો. એના પર તમને નાના બ્લોગો જોવા મળશે, મિની બ્લોગો, શોર્ટ બ્લોગો અને નવા બ્લોગની અપડેટ જોવા મળશે. તો મળશું આપણે નવા બ્લોગમાં. Like, share, subscribe, comment, follow કરી નાખજો. તો મળીએ આપણે.